આજના આધુનિક જમાનાની અંદર ખરાબ ખાણીપીણી અને જીવનશૈલીની અંદર લઈને ઘણી બધી નાની મોટી તકલીફો આપણે હેલ્થના રિગાર્ડિંગ હોય છે. જેની અંદર વાત કરીએ ને આપણે તો ગેસ, એસીડીટી, કબજિયાત, પેટ ભારે રહેવું, પથરી, પછી નાની મોટી હેલ્થના રિગાર્ડિંગ ઘણી બધી તકલીફો હોય છે. અને એ બધું છે ને આજે અત્યારે ખોરાક આપણે જોઈએ છે એ હેલ્ધી ખોરાક નથી લેતા, એના લીધે આ બધી ઘણી બધી તકલીફો આવતી હોય છે. એમાં અમારા એક મિત્ર છે જેઓને હેલ્થના રિગાર્ડિંગ એક તકલીફો હતી બે ત્રણ, જેની અંદર અમારા જય પરિવર્તન ઇન્ડિયાની જે બ્રહ્માસ્ત્ર કહેવાય બોડી ડિટોક્સ, એનો ઉપયોગ કર્યો છે. અને એમના ઉપયોગ કર્યા પછી એ હેલ્થની અંદર સારામાં સારું રિઝલ્ટ મળ્યું છે. તો આપણે વાત કરીશું એ મિત્ર પાસે, બરાબર? સંપૂર્ણ માહિતી એમના જોડે જ સાંભળીશું, એમને શું તકલીફ હતી અને એ તકલીફની અંદર સારામાં સારું શું પરિણામ એમને મળ્યું છે. નમસ્કાર.
નમસ્કાર.
તમારું નામ જણાવશો?
નામ રાહુલ મહેન્દ્રસિંહ, ગામ ઉંટવાડા.
ઓકે. ઓકે.
હાલમાં લીંબાસી માલાવાડા ચોકડી આપણી મયુરી હાર્ડવેર દુકાન છે.
ઓકે. નામ છે એમનું મહેન્દ્રભાઈ, ગામ છે એમનું ઉટવાડા અને એમની અત્યારે પ્રેઝન્ટમાં પોતે વર્ક અહીંયા આગળ પોતાની ઓફિસ છે મયુરી હાર્ડવેર કરી, બરોબર છે? ઓકે મહેન્દ્રભાઈ, તમને શું તકલીફ હતી એ જરા વિસ્તારથી જણાવશો?
મને ગેસ એસિડિટીની તકલીફ રહેતી હતી.
ઓકે.
બરાબર.
કેટલા સમયથી રહેતી હતી આ વસ્તુ?
ગેસ તો લગભગ વર્ષ ઉપરથી હતો. એસિડિટી આવડે 6 એક 8 મહિનાથી. આ શું કે બહારનું ખાવાનું વધારે થઈ જતું હતું એટલે તકલીફ થઈ જતી હતી.
ઓકે, મતલબ એક વર્ષથી ગેસની સમસ્યા હતી, 6 એક મહિનાથી એસિડિટીની તકલીફ હતી. મતલબ બહારનું કંઈક તીખું તરેલું આ તેવું કંઈક અનહેલ્ધી ખોરાક લો એટલે આ વસ્તુ તકલીફ આવતી હતી, બરોબર છે?
થતી હતી, હા.
ઓકે. પછી તમને બોડી ડિટોક્સ આ વસ્તુ આપ્યું, બરોબર છે? કેવી રીતે ઉપયોગ કર્યો?
મેં એને સવારમાં ઉઠીને પહેલાં ગરમ પાણીમાં 30 ml નાખી અને બોટલ 1 લીટરની હતી એટલે 30 30 ml મેં લગભગ મહિના જેટલું ચાલી મારે અને મેં એનો ઉપયોગ કર્યો, મને સારું લાગ્યું.
હા, હા, ચાલે, બરોબર. ઓકે, ખાલી જણાવશો કે શું શું એનાથી ફાયદો થયો?
મને ગેસમાં ફાયદો થયો, એસિડિટીમાં ફાયદો થયો.
ઓકે, બરોબર છે. બીજું કઈ? તમે પેટની વાત કરતા હતા મને કે પેટ,
એ તો પેટ તો પહેલા પેલા ગેસના લીધે જે ભારે ભારે લાગતું હતું એના.
ઓકે, મતલબ એ સમજે. આજે કોઈ બીનું નહીં કહેતા, કહેવત છે પુરાણોની અંદર કે સાહેબ જેનું પેટ સાફ ને એ દરેક દરેક બીમારીઓથી સારામાં સારું રક્ષણ.
હા,
કારણ કે પેટથી જ તમારા ગમે તેવી બીમારીઓ છે ને પેટથી જ ઉત્પન્ન થાય. તો ખોરાક તમારો સારા રીતે પચન ના કરી શકો અને એનું ગેસ થાય એટલે બધી બીમારીઓ થાય. જેનું પેટ સાફ ને એ જ હેલ્ધી, કહેવત છે, બરોબર?
બરાબર.
વાત કરીશું આપણે કે એવું શું વસ્તુ બોડી ડિટોક્સ, તમારા શરીરને બોડીનું ડિટોક્સ કરવાનું કામ કરે છે. નામ પ્રમાણે જ એનો ગુણધર્મ રહેલો છે. એની અંદર ખરાબ ટોક્સિન, મતલબ આપણા શરીરની અંદર જેટલા બી ખરાબ ટોક્સિન છે બધા રિફ્રેશ કરી અને સારામાં સારું એનો બોડી લે અને ગેસ, એસીડીટી, કબજિયાત જેવી ઘણી બધી સારામાં સારી પરિણામ એની અંદર મળે છે, બરોબર? તો બીજા બધા વિડીયો જોતા હોય તો જેને ગેસ, એસીડીટી, કબજિયાતની તકલીફ હોય, બરોબર, તો આ વસ્તુ વાપરે તો એમનો ફાયદો થાય કે નુકસાન થાય?
ફાયદો થાય, ખરેખર એક વાપરવા જેવી વસ્તુ છે.
બરોબર છે. મેં તમને પહેલા કીધું તો એકદમ સારું ના લાગ્યું, પણ પહેલા કીધું, ફોર્સ આપીને કીધું કે ના, એક વખત વાપરો જ, પછી કેવું લાગ્યું?
ના, વાપર્યા પછી મને સારું લાગ્યું.
એક વખત આપણે કીધું કે સાહેબ, એક વખત વાપરો અને વિશ્વાસ રાખીને વાપરી, પછી એ પોતે કહે છે કે ના ના, સારું લાગ્યું છે, બરોબર? તો વિડીયોની અંદર પહેલી વખત હોય ને અને વધારે જાણકારી જોતી હોય તો અંદર અમારો નંબર આપેલો છે, અવશ્યથી અમને કોલ કરો. તમને કોઈ બી સમસ્યા હોય હેલ્થના રિગાર્ડ, સારામાં સારું રિઝલ્ટ આપીશું. Thank you so much.